નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. તો આગળ આપણે જેમ વિડીયો જોયો પ્રજ્ઞા અભિગમ તથા શૈક્ષણિક સામાયિકો, તો મિત્રો તમે વિડીયો જોયા પછી નક્કી કરી શકશો હવે કે તમારા માટે આ વિડીયો ખૂબ જ આઈએમપી અને ખૂબ જ મહત્વના છે. જો તમે ટેટ ટાટની પરીક્ષા આપી રહ્યા છો તો આપણા આ વિડીયો તમને ખૂબ જ મહત્વ બનશે. તો હજુ સુધી મારી ચેનલ જો ફોલો ના કરી હોય, સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સુધી પણ પહોંચાડી દેજો. તો ચાલો આજનો આપણો નવો એવો ટોપિક પરીક્ષાની દ્રષ્ટિએ ધોરણ 1થી 5, 6, 7 અને 8 એટલે કે ટેટ 1ની તૈયારી કરતા મિત્રો તથા ટેટ 2ની તૈયારી કરતા મિત્રો જે ભાવિ શિક્ષક બનવાના છે તેમના માટે આ વિડીયો ખૂબ જ મહત્વનો રહેશે. આજનો આપણો ટોપિક છે SMC. તો મિત્રો SMC એટલે શું? તો SMC એ શાળા વ્યવસ્થાપન સમિતિ છે. આપણે ક્યારેય સ્કૂલમાં કે શાળામાં પ્રાઇમરી સ્કૂલ ચાલતી હોય ગામમાં કે તમારા શહેરમાં તો ગયા હોય તો ત્યાં SMC એવો શબ્દ વાપરે છે. SMC એક એવી કમિટી છે, સમિતિ છે જે રચવામાં આવે છે મિત્રો, જેના થકી ઘણા ખરા નિર્ણયો, નિયમો બનાવવામાં આવે છે જે શાળા કક્ષાએથી લેવામાં આવે છે મિત્રો. જેમ કે અત્યાર સુધી પ્રવાસી શિક્ષકો ચાલતા હતા, તો પ્રવાસી શિક્ષકને લેવા માટે કોની મંજૂરી હોય છે? તો એ SMCની મંજૂરી હોય છે મિત્રો. તો એવો જ આપણો આજનો ટોપિક છે SMC. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ SMCની. તો મિત્રો તમે તમારી સ્ક્રીન પર જોઈ શકો છો કે SMC નું પૂરું નામ શાળા વ્યવસ્થાપન સમિતિ છે મિત્રો. SMCની રચના, SMC એક કમિટી છે જેની રચના દર 2 વર્ષે કરવામાં આવે છે. એટલે 2 વર્ષ પૂર્ણ થાય SMCની સમિતિ યોજ્યા બાદ તો દર 2 વર્ષે નવી સમિતિ રચવામાં આવે છે મિત્રો, જેમાં કુલ 12 સભ્યો હોય છે. કેટલા સભ્યો હોય છે મિત્રો? 12 સભ્યો. અને જેમાં ફરજિયાત 6 મહિલા એટલે કે 50% મહિલા રાખવામાં આવે છે. 12 સભ્યોમાંથી કેટલી? 6, એટલે કે 50% મહિલા હોય છે. બરોબર મિત્રો? આ 12 સભ્યો કઈ રીતે? તો 12 સભ્યો આ રીતે હોય છે મિત્રો. 12 સભ્યોમાં 9 સભ્યો વાલી હોય છે. કોણ હોય છે? જે વિદ્યાર્થીઓ શાળામાં ભણતા હોય જે તે શાળામાં, તે તે શાળાના વિદ્યાર્થીઓના વાલીને 9 વાલી રાખવામાં આવે છે, અથવા તો એવું કહી શકાય કે 3/4 ભાગના અથવા તો 75% SMCમાં વાલીઓ સભ્યો તરીકે હોય છે. આગળ જોઈએ તો એક સભ્ય ગ્રામ પંચાયતનો હોય છે, જેમાં ગ્રામ પંચાયતના ઉપસરપંચ, સરપંચ કે કોઈ પણ ગ્રામ પંચાયતના સભ્યને લેવામાં આવે છે મિત્રો. આ ઉપરાંત એક શિક્ષકોમાંથી રાખવામાં આવે છે, જેમાં મોટે ભાગે આચાર્ય હોય છે મિત્રો. બરોબર. એક શિક્ષણવિદ, એક સભ્ય તરીકે કોને રાખવામાં આવે છે? શિક્ષણવિદ. જે કોણ નક્કી કરે છે મિત્રો શિક્ષણવિદ? તો વાલી નક્કી કરે છે કે કોને રાખવાનો છે એવું. બરોબર મિત્રો. આ જે 9 વાલી હતા આપણા, એમાંના વાલીઓ નક્કી કરે છે કે શિક્ષણવિદ તરીકે કોને રાખવાનો હોય છે. આ હતા આપણા કુલ 12 સભ્યો, 9 વાલી, એક ગ્રામ પંચાયત એમ 10, એક શિક્ષકોમાંથી એટલે કે આચાર્ય પણ હોઈ શકે 11 અને એક શિક્ષણવિદ, એમ કુલ 12 વ્યક્તિઓ રાખવામાં આવે છે. આ ઉપરાંત એક સભ્ય તરીકે સ્થાનિક કડીઓ પણ રાખવામાં આવે છે, જે જરૂરી હોતો નથી, એટલે કે મરજિયાત હોય છે. આ સભ્ય કેવો હોય છે? મરજિયાત હોય છે. એટલે કુલ 12 સભ્યો અને એક કડીઓ, જે કડીઓ કોણ હોય છે? મરજિયાત હોય છે. મોટા ભાગે સ્થાનિક કડિયાને લેવામાં આવે છે મિત્રો. આગળ જોઈએ, SMC ની જે સમિતિ બને છે એના અધ્યક્ષ તરીકે કોણ હોય છે? વાલી હોય છે. અને સભ્ય સચિવ તરીકે કોને લેવામાં આવે છે? તો મિત્રો આચાર્યને લેવામાં આવે છે. હવે આ સમિતિ જે બની એના માટે પૈસા ભેગા હોય, પૈસા આવતા હોય, ખરડો કરતા હોય અમુક ગામોમાં, તો એ જે પૈસા આવતા હોય એ પૈસાને ભેગા કરવા માટે, પૈસાને સેફ રાખવા માટે એક બેંકમાં ખાતું ખોલવામાં આવે છે કે ગ્રાન્ટ પાસ થતી હોય. આના માટે શું કરવામાં આવે છે? એક બેંકનું ખાતું હોય છે જેમાં રકમ જમા થતી હોય છે અને આ રકમ ઉપાડવા માટે કોની સહીની જરૂર પડે છે? તો કે સભ્ય સચિવ, એટલે કોણ હોય છે? આપણા આચાર્ય અને એક બીજો સભ્ય, જેમાં મહિલાને લેવામાં આવે છે મિત્રો. એ બેની સહી હોય તો જ આ બેંકમાંથી પૈસા ઉપડે છે મિત્રો. બરોબર મિત્રો. આગળ વાત કરીએ તો SMC ની મીટિંગ દર 3 મહિને એકવાર રાખવામાં આવે છે મિત્રો. SMC ની મીટિંગ કેટલી વાર રાખવામાં આવે છે? દર 3 મહિને એકવાર રાખવામાં આવે છે. એમ કુલ વર્ષની અંદર 4 વાર આ મીટિંગ રાખવામાં આવે છે મિત્રો. હવે આગળ વાત કરીએ, SMC માં અમુક એવા પ્રશ્નો છે જે પૂછાઈ ગયા છે, જેમ કે આ પ્રશ્ન જોઈ શકો છો તમે કે મધ્યાહન ભોજન સંચાલક કે રસોઈયા કે મદદનીશ નિમણૂક કરવાની અને હટાવવાની સત્તા કોના હાથમાં હોય છે મિત્રો? તો એ કોના હાથમાં હોય છે? SMC ના હાથમાં હોય છે મિત્રો. શું હોય છે કે મધ્યાહન ભોજન સંચાલક, રસોઈયો કે મદદનીશ, આમની નિમણૂક કરવાની કે એમને સત્તા પરથી હટાવવાની. આપણે ગામની સ્કૂલ હોય એમાં મધ્યાહન ભોજન યોજના ચાલુ હોય તો એમાં મધ્યાહન ભોજન યોજનામાં કોને રાખવા કે કોને કાઢવા, બરોબર, એનું સત્તાવાર સત્તા કોની પાસે હોય છે? તો કે એ SMC કમિટી પાસે હોય છે, એટલે કે શાળા વ્યવસ્થાપન સમિતિ જોડે હોય છે મિત્રો. SMC મધ્યાહન ભોજન સંચાલનની ગેરરીતિ બાદ તે દૂર ન કરે. આ પ્રશ્ન પૂછાઈ ગયેલો પ્રશ્ન છે મિત્રો, કે SMC છે એ મધ્યાહન ભોજનમાં કોઈ ગેરરીતિ થાય છે અને એને દૂર કરવામાં આવતો નથી તો સંચાલકને હટાવવાની સત્તા કોને છે? જો SMC પણ દૂર ના કરે, SMC એવું રાખે કે ભાઈ આપણા સગાવાલા છે, સંબંધી છે, આમ છે તેમ છે, કે કોઈ ગેરરીતિસર એ મધ્યાહન ભોજનના સંચાલકને રાખે છે અને SMC ગામજનો જણાવે છે કે કોઈ નાગરિક જણાવે છે કે આ બરોબર મધ્યાહન ભોજન બનતું નથી, કે આવું બને છે, આમ થાય છે, તેમ થાય છે, તો એને આપણે કમ્પ્લેન કોના પાસે લઈને જઈએ અથવા તો એની સત્તા કોના પાસે છે કે એને હટાવી શકે? તો એની સત્તા છે મામલતદાર પાસે મિત્રો. કોણ? તાલુકા મામલતદાર પાસે મિત્રો. ખબર પડી? આવા પ્રશ્નો પરીક્ષામાં પૂછાય છે મિત્રો, ખાસ નોંધ કરજો આ પ્રશ્નની, બરોબર? SMC આવવાથી કઈ કઈ સમિતિઓ બંધ થઈ ગઈ? જ્યારે મિત્રો SMC આવે છે શાળામાં, સૌપ્રથમ SMC હોતી નથી. પહેલાના સમયમાં શું હતું? SMC હતી નહીં, પણ જ્યારે SMC આવી તો એવી કઈ સમિતિઓ છે જે બંધ થઈ ગઈ? તો આ બે સમિતિઓ બંધ થઈ ગઈ, ગ્રામ શિક્ષણ સમિતિ અને ગ્રામ બાંધકામ સમિતિ. ગ્રામ શિક્ષણ સમિતિનું શોર્ટ નામ છે કે વાલી શિક્ષણ મંડળ અથવા તો માતૃ શિક્ષણ મંડળ. એની અંદર સમાવેશ થાય છે જેને આપણે કહે છે PTA અને MTA મિત્રો. જો ફરી એકવાર તમને માળખા બંધ સમજાયું છે, અહીંયા આગળ તમે જોઈ શકો છો કે જો 12 સભ્યો હોય છે પ્લસ એક કડીઓ જે મરજિયાત હોય છે, બરોબર મિત્રો? 9 વાલી રાખવાના હોય છે. આચાર્ય શિક્ષકને શું કરવાનો હોય છે? આચાર્ય અથવા તો શિક્ષકને સભ્ય સચિવ બનાવવાનો હોય છે. વત્તા ગ્રામ પંચાયતનો એક સભ્ય હોય છે અને એક શિક્ષણવિદ હોય છે, જેમાં આપણે નિવૃત્ત શિક્ષકને પણ લઈ શકીએ છીએ મિત્રો. આમ ટોટલ 12 સભ્યો હોય છે પ્લસ એક કડીઓ જે મરજિયાત હોય છે મિત્રો. આમાંથી તમને ઘણા બધા પ્રશ્નો પૂછાય છે મિત્રો કે SMC ના કુલ કેટલા સભ્યો હોય છે? 12 સભ્યો. અથવા તો SMC માં મહિલા કેટલી રાખવામાં આવે છે? તો 6 અથવા તો 50% મહિલા રાખવામાં આવે છે. SMC માં વાલી કેટલા હોય છે મિત્રો? તો વાલી 9 હોય છે અથવા તો 75% અથવા તો 3/4 ભાગના હોય છે, બરોબર? આ રીતે પ્રશ્નો તમને પૂછવામાં આવે છે મિત્રો. આગળ વધીએ તો આગળ છે SMC ના સભ્યોમાં પણ વાલી હોય છે, એને કઈ રીતે રાખવામાં આવે છે? તો મિત્રો જો ધોરણ 1 થી 4 ના બાળકોમાંના વાલી કેટલા હોય છે? 2 સભ્યો હોય છે. ટોટલ વાલી કેટલા હોય છે SMC માં? 9 વાલી હોય છે, જેમાં 2 વાલી સભ્યો કોણ હોય છે? 1 થી 4 ધોરણમાં ભણતા બાળકોના વાલી હોય છે.
આ ઉપરાંત 3 સભ્યો કેવા હોય છે? જેમના બાળકો 5 થી 6 માં ભણતા હોય, ધોરણ 5 અને 6 માં ભણતા હોય એમના. આ ઉપરાંત 4 સભ્યો કોણ હોય છે? તો 4 સભ્યો વાલી તરીકે SMC માં કોણ હોય છે? તો ધોરણ 7 અને ધોરણ 8 માં ભણતા હોય એવા. આ ઉપરાંત મિત્રો અનુસૂચિત જાતિનો પણ એક લેવામાં આવે છે, અનુસૂચિત જનજાતિના પણ એક લેવામાં આવે છે, પછાત વર્ગમાંથી પણ એક લેવામાં આવે છે. મિત્રો ખબર પડે છે? આ 9 જે આપણા ટોટલ 9 સભ્યો હતા વાલી તરીકે, કેટલા? 9 વાલી હતા. એમાંથી 2 વાલી કોને લેવામાં આવે છે? જેમના બાળકો 1 થી 4માં ભણે છે તે જ સ્કૂલમાં. 3 વાલી સભ્યો તરીકે કેવા લેવામાં આવે છે? જેમના બાળકો 5મા અને 6ઠામાં ભણે છે. 4 સભ્યો વાલી તરીકે કોને લેવામાં આવે છે? તો જેમના બાળકો 7મા ધોરણમાં અને 8મા ધોરણમાં તે જ સ્કૂલમાં ભણતા હોય એવા મિત્રો, બરોબર? પાછા આમાંથી ને આમાંથી કેવા હોવા જોઈએ? એક અનુસૂચિત જાતિનો, એક અનુસૂચિત જનજાતિનો અને એક પછાત વર્ગમાંથી લેવામાં આવે છે. મિત્રો ખ્યાલ પડે છે હું શું કહું છું એ મિત્રો? આ ઉપરાંત તમે આગળ જોશો તો આરટી 2009ની કલમ 24માં પેટા કલમ છે ક અને ગ અને કલમ 28ની અમલવારી એ SMC કરે છે. એટલે આ જે કલમ છે આરટીની 2009ની કલમ 24 અને કલમ નંબર 28, એમાં એવું લખ્યું છે કે શાળાએ શું કરવું જોઈએ? SMC ની રચના કરવી ફરજિયાત છે. બરોબર મિત્રો? તો આ આપણે વિડીયો જોયો, કેવો લાગ્યો? આ ખાસ નોંધ લેવી તમારે મિત્રો કે SMC જે પરીક્ષામાં પૂછાય છે, SMC નું પૂરું નામ શું છે મિત્રો? શાળા વ્યવસ્થાપન સમિતિ મિત્રો, બરોબર? તો મિત્રો આ SMC નો વિડીયો તમને કેવો લાગ્યો એની કમેન્ટ જરૂર કરજો મિત્રો. આગળ પણ આપણે બીજા વિડીયો લઈને આવવાના છે જે તમારા માટે ઇમ્પોર્ટન્ટ હશે મિત્રો, બરોબર? તમે વિડીયોમાંથી જોઈ અને નોટ્સ બનાવી શકો છો. નોટ્સ બનાવ્યા પછી પણ તમને કંઈ શંકા કે એવું કંઈ લાગે તો તમે મિત્રો કમેન્ટમાં અચૂક જણાવજો કે સાહેબ હજુ આમાં આ બાકી રહી ગયું છે. મિત્રો મારાથી જેટલી માહિતી ભેગી થતી હતી એ બધી માહિતી મેં ભેગી કરી અને એની નોટ્સ બનાવી છે અને તમારી સમક્ષ લઈને આવ્યો છું મિત્રો. ખૂબ જ મહેનત છે, મહેનતનું કામ છે. સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા જે મિત્રો છે જે ભાવિ શિક્ષક બનવા માંગે છે, જે ટેટ 1 2ની તૈયારી કરે છે, નજીકના સમયમાં હવે ટેટ આવી રહી છે મિત્રો, બરોબર? તો આ વિડીયો તેમના માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, તેમના સુધી પહોંચાડો, બરોબર? હજુ સુધી સબસ્ક્રાઇબ ના કર્યો તો સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકન દબાઈ દો, લાઇક કરો, કોમેન્ટ કરો અને મળીએ મારા નવા વિડીયોમાં.